જિંદગી જીવદયા અભિયાન દ્વારા કરેલી પહેલને સતત આવકાર મળી રહ્યો છે શહેરમાં વધુમાં વધુ કુટુંબો સુધી આ કુંડાઓનું વિતરણ થાય તે માટે જિંદગી જીવ દયા અભિયાન ટીમે આ ઝુંબેશ ઉઠાવી છે જિંદગી જીવદયા અભિયાન દ્વારા 1000 થી વધુ કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું છે હજીરા પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા દયા અભિયાન એનજીઓ દ્વારા સંયુક્ત રીતે આજ રોજ ગરમીમાં ત્રસ્ત એવા પશુ પક્ષીઓ મૂંગા જે પશુ પક્ષીઓ છે એમની સહાયતા કરવા માટે હજીરા પોલીસ સ્ટેશન ખાતે આજરોજ બસો થી અઢીસો પાણીના કુંડાઓ તથા અ પક્ષીઓને ચણના દાણાઓનું દાન કરવામાં આવેલ છે